નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું R.p press reporter YouTube channel પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણીશું ગુજરાત રેઇન સમાચાર. શનિવારના રોજ 182 તાલુકામાં મેઘમહેર, 22 તાલુકામાં 1 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ગાંધીનગરના ડેટા પર નજર કરીએ તો શનિવારે 29 જૂનના રોજ સવારના 6થી 8 વાગ્યા સુધી 182 તાલુકામાં વરસાદ નોંધાયો છે. ગુજરાતમાં ધીરે ધીરે ચોમાસું જમાવટ કરી રહ્યું છે. શુક્રવારે રાજ્યમાં મોટાભાગના વિસ્તારોમાં વરસાદ વરસ્યો હતો. સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ગાંધીનગરના ડેટા પર નજર કરીએ તો શનિવારે 29 જૂનના રોજ સવારે 6થી રાતના 8 વાગ્યા સુધી 182 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં જામનગરના ધ્રોલમાં સૌથી વધારે 2.5 ઇંચ વરસાદ વરસ્યો છે. 22 તાલુકામાં 1 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. રાજ્યમાં ક્યાં ક્યાં વરસાદ વરસ્યો છે? સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ગાંધીનગરના ડેટા પ્રમાણે જામનગરના ધ્રોલમાં 61 મીમી, કામરેજમાં 42 મીમી, ટંકારામાં 39 મીમી, વિસાવદરમાં 37 મીમી, જૂનાગઢના માળિયા હાટીનામાં 35 મીમી, રાજકોટના જલાલપુર અને આણંદમાં 34 મીમી, ચોટીલા, કોટડા, સાંગણી અને નડિયાદમાં 33 મીમી, ઉમરગામ અને બોટાદમાં 31 મીમી વરસાદ વરસ્યો છે. આ સિવાય ગોંડલ, વડોદરા, વાંકાનેરમાં 30 મીમી, પેટલાદ 29, કપરાડા 27, લોધિકા, કુતિયાણા, ઉમરાલા 26 મીમી, બાબરામાં 25 મીમી વરસાદ વરસ્યો છે. આ સિવાય અન્ય તાલુકામાં પણ વરસાદ સારો છે. 30મી જૂનની આગાહી શું છે? હવામાન વિભાગે વરસાદની આગાહી 7 દિવસ રાજ્યમાં અતિભારે વરસાદની આગાહી છે. ઉત્તર પૂર્વ ભાગમાં અરબ સાગર તરફ સાયક્લોનિક સર્ક્યુલેશન અને વિન્ડ શિયરના કારણે રાજ્યમાં વરસાદની સંભાવના વધી છે, જેના લીધે કચ્છ અને સૌરાષ્ટ્રના ભાગમાં અતિભારે વરસાદ પડવાની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. 30 જૂનના દિવસે હવામાન વિભાગે રાજ્યના પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ સહિતના જિલ્લાઓમાં યલો એલર્ટ પણ જાહેર કર્યું છે. એ સાથે જ આપણે વાત કરીએ તો 34 તાલુકામાં વરસાદે માત્ર હાજરી પુરાવી. સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર દ્વારા જાહેર કરેલા વરસાદના આંકડા પ્રમાણે 24 કલાકમાં 34 તાલુકા એવા છે જ્યાં વરસાદે માત્ર હાજરી પુરાવી છે. એટલે કે આ વિસ્તારમાં 1થી 2 એમ વરસાદ જ નોંધાયો હતો. ઉપર આપેલી માહિતી ઉપર આપણે એકવાર નજર કરીએ તે પહેલાં વિડીયોને હજી સુધી લાઇક નથી કરી તો વિડીયોને લાઇક, શેર કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો આવા જ અવનવા સમાચાર જોવા માટે. તો ચાલો ફરી એકવાર આગળ વધીએ.
ગુજરાતમાં કયા કયા જિલ્લામાં ભારે વરસાદની શક્યતા છે? ગુજરાતમાં ચોમાસાની વરસાદની શરૂઆત થઈ ગઈ છે. ગુજરાતમાં આજે વડોદરા, પંચમહાલ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, આણંદ, ખેડા, સુરેન્દ્રનગર, રાજકોટ, અમદાવાદ, ગાંધીનગરમાં વરસાદ જોવા મળી રહ્યો છે. વડોદરાના દેસા તાલુકામાં લગભગ 2 ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો, જ્યારે પંચમહાલના કલોલમાં લગભગ 1.5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. હવામાન વિભાગની માહિતી પ્રમાણે ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં છૂટોછવાયો વરસાદ પડે તેવી શક્યતાઓ પણ વ્યક્ત કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વરસાદની શક્યતા છે. જોકે સૌરાષ્ટ્રના જામનગર, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, મોરબીમાં સાર્વત્રિક વરસાદની શક્યતાઓ છે. મંગળવારે ખૂબ જ ઓછી છે, પરંતુ આ જિલ્લાઓમાં કેટલાક વિસ્તારોમાં છૂટોછવાયો વરસાદ પડવાની શક્યતા છે. ગુજરાતના ગાંધીનગર, અમદાવાદ, આણંદ, ખેડા, સુરેન્દ્રનગર, ભાવનગર, અમરેલી, રાજકોટ અને ગીર સોમનાથના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. જ્યારે બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા અને પાટણ જેવા જિલ્લાઓમાં પણ વિસ્તારોમાં આવનારા 2થી 4 દિવસમાં વરસાદ થશે. આ જિલ્લાઓમાં કોઈ સ્થળો પર ભારે વરસાદ પડે તેવી શક્યતાઓ છે. ગુજરાતમાં હાલ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારોમાં સતત વરસાદ જોવા મળી રહ્યો છે. આમ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં આવનાર 7-8 દિવસમાં વાવણી કરી શકાય તેવો વરસાદ પડી શકે છે. સંભાવનાઓ એ છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારમાં આવતા અઠવાડિયે સતત વરસાદ પડી રહે તેવી શક્યતાઓ છે. ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં પણ 30 જૂન બાદ વરસાદ વધવાની શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો ચાલો અન્ય સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં ચોમાસાની શું તસવીર છે? ગુજરાતમાં છેલ્લા 2-3 દિવસોમાં કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ તો કેટલાક વિસ્તારોમાં મધ્યમ વાવણી લાયક વરસાદ થયો છે. રાજ્યમાં સોમવારે 100થી વધારે તાલુકામાં હળવો અને મધ્યમ વરસાદ જોવા મળ્યો છે. ગુજરાતમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદ નોંધાયો હતો, જ્યારે કચ્છ અને ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં છૂટોછવાયો વરસાદ છે. ગુજરાતમાં આવનાર દિવસોમાં વરસાદ સારો થશે એવી શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરાઈ રહી છે. એ સાથે ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં આવનાર 7 દિવસોમાં વરસાદ પડવાની શક્યતા છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ. ગુજરાતના કયા વિસ્તારોમાં ભારે વરસાદ અને ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે? હવામાન વિભાગની માહિતી પ્રમાણે ચોમાસું આવનાર 2-3 દિવસમાં આગળ વધશે. આ કારણે આવનાર 5થી 7 દિવસમાં ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં સારો અને ધોધમાર વરસાદ પડે તેવી શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે.
ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ કેમ નથી પડ્યો તેનું કારણ જાણીએ. ગુજરાતમાં આ વખતે ચોમાસું મોડું શરૂ થયું છે અને 20 જૂન આસપાસ ચોમાસાની ગતિવિધિ શરૂ થઈ ગઈ હતી, એટલે સ્વાભાવિક રીતે વરસાદ પણ મોડો શરૂ થયો છે. હવામાન નિષ્ણાંતો અનુસાર ગુજરાતમાં પડેલ અત્યાર સુધીનો વરસાદ એ માત્ર પ્રી મોન્સૂન એક્ટિવિટી ગણી શકાય. તેમના મતે ખરેખર તો ગુજરાતમાં હવે ચોમાસું જામ્યું જ છે અને ભેજવાળા પવનો ગુજરાતમાં વાઈ રહ્યા છે. આણંદ કૃષિ યુનિવર્સિટીમાં હવામાન વિભાગ અધ્યક્ષ ડૉક્ટર મનોજ લુણગારિયાએ કહ્યું, ગુજરાતમાં ચોમાસાની શરૂઆત છેલ્લા 2 દિવસના મોટાભાગના વિસ્તારોમાં થઈ છે. 2 દિવસ અગાઉ દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં જ ચોમાસું સક્રિય હતું, પરંતુ હવે 2-4 દિવસમાં આખા ગુજરાતમાં ચોમાસું પ્રસરી ગયું છે. એટલે કે 2 દિવસ પહેલાં જે વરસાદ થયો એ પ્રી મોન્સૂન એક્ટિવિટી કહી શકાય. આવું એકાદ અઠવાડિયું રહ્યું હતું, જ્યારે હવે ચોમાસાના પવનો છેક ઉત્તર ગુજરાત સુધી પહોંચી ગયા છે, એટલે આગામી દિવસોમાં સતત વરસાદની આગાહી પણ વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાતમાં નૈઋત્યના પવનો વરસાદ લાવે છે અને તેમના મતે હવે ગુજરાતમાં નૈઋત્યના ભેજવાળા પવનો સ્થાપિત થયા છે, એટલે હવે સાગર પરથી જે પવનો આવશે એ ભેજવાળા જ આવશે. આ પરિસ્થિતિમાં ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ થઈ શકે છે. લાંબા સમય સુધી વરસાદ થશે એટલે વરસાદની એલી પણ થઈ શકે છે. ગુજરાતમાં ચોમાસું જામી ગયું છે. હવામાન વિભાગ અનુસાર મધ્ય ગુજરાત અને તેની આસપાસના વિસ્તારોમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે, જે સાગરથી 4.5 કિલોમીટર ઉપર ફેલાયેલું છે. આ સિસ્ટમ ગુજરાતમાં વરસાદ માટે અનુકૂળ માનવામાં આવે છે. હવામાન વિભાગ અનુસાર ગુજરાતમાં હાલ સૌરાષ્ટ્ર કચ્છમાં ચોમાસું સક્રિય છે, એટલે તેના આસપાસના વિસ્તારોમાં સારો વરસાદ પડી રહ્યો છે. વર્ષ દરમિયાન વરસાદમાં આવી અનિયમિતતા આવતી હોય છે, એટલે ક્યાંક વધુ વરસાદ પડી જાય તો ઘણા દિવસો સુધી વરસાદ ન પણ પડે તેવું પણ થતું હોય છે. આ પરિસ્થિતિ માટે જળવાયુ પરિવર્તન સીધી રીતે અસર નથી કરતું. તે સાથે જ જણાવ્યું કે એ ખરું, જળવાયુ પરિવર્તનને લીધે તેમાં થોડો વધારો ઘટાડો થાય છે. ગુજરાતમાં વરસાદી બદલાયેલ પરિસ્થિતિને અંગે તેઓ કહે કે આપણે ત્યાં હવે પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છમાં વધુ વરસાદ થાય છે. એક સમય ત્યાં દુકાળ હતો તેવી પરિસ્થિતિ સર્જાતી. દર્શક મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂર દબાવો. ફરી એકવાર નવા સમાચાર, નવી માહિતી સાથે મળીશું. તમારા બધાનો આભાર.